આ વર્ષે સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ભાઠેના ખાતે ગોપાલ કળાની દહીં હંડી ઉજવશે ધમાકેદાર. આગામી દિવસોમાં જન્માષ્ટમી તહેવાર આવી રહ્યો છે, ત્યારે સુરતના ભાઠેના વિસ્તારમાં શ્રી ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ગોપાળ કાળાની તૈયારીમાં બધા ગોપાળો લાગી ગયા છે. આ મંડળ 1968થી સતત ગોવિંદા કાઢતા આવ્યા છે, જે સુરત ખાતે અલગ અલગ વિસ્તારમાં જઈ મટકી ફોડવા જાય છે, જેમાં ગોપાળ કાળા સાથે તમામ ગોપાલ ભક્તો આ દહીં હાંડી ફોડ ઉત્સવમાં ભાગ લે છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
नाम संबोधित कीजिए।
સાહેબ, શાની તમે કયા મહોત્સવની તૈયારી કરી રહ્યા છો હમણાં?
અમારી આ જન્માષ્ટમી, શ્રી કૃષ્ણના જન્માષ્ટમી મહોત્સવ, જે દહીંહાંડી મહોત્સવ આવે છે દર વર્ષે, તેની અમારી આ તૈયારી ચાલુ છે ને ઓગસ્ટ મહિનાની 26-27એ આ પ્રસંગ છે. એ માટેની અમે અત્યારે તૈયારી આજથી અમારે ઓપનિંગ કરી છે.
તમારું મંડળનું નામ શું ને કેટલા વર્ષથી કાર્યરત છે?
અમારે આ મંડળનું નામ શ્રી ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ. અમે 1968થી કાર્યરત છીએ.
તો આ તમારે એક જ દિવસનો પ્રોગ્રામ હોય છે કે પ્રેક્ટિસ કરીને બંધ કરી દેવાનો હોય છે, એ રીતનું હોય છે કે આવતો મહોત્સવની તારીખ આવે ત્યાં સુધી પ્રેક્ટિસ કાર્યરત રહેશે તમારી?
ના, અમારે જેમ જન્માષ્ટમીની તારીખ ખબર પડે તો અમે એના એક દોઢ મહિના પહેલેથી જે પ્રેક્ટિસ અમારી હોય તે ચાલુ કરીએ છીએ બાલગોપાલ બધાને લઈને. અને જન્માષ્ટમી પછી પણ ગણપતિના લેઝિમથી લઈને બધા અલગ અલગ વિવિધ કાર્યક્રમો અમારા ચાલતા હોય છે.
તમારા મંડળમાં સભ્ય કેટલા?
અમારા મંડળમાં લગભગ 325થી 350 સભ્યો છે.
બીજું કંઈ શહેરની જનતા માટે કંઈ સમાચાર આપવા માંગશો?
સમાચારમાં બસ આ જન્માષ્ટમીનો તહેવાર રંગે ચંગે બધા ઉજવે અને હર્ષોલ્લાસથી બધા આ તહેવાર મનાવે, એ અમારી બધા મંડળ તરફે મનોકામના. ભારત માતા કી જય.